Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મમરાનો ટેસ્ટી એવો નાસ્તો બનાવવાના છે. મમરાની ભેળ અને મમરાની ચટપટી તો તમે ઘણીવાર બનાવી હશે, પણ આજે જે નાસ્તો બનાવીએ છીએ મમરાનો, એવો તમે ક્યારેય નહીં બનાવ્યો. એવો મસ્ત એવો આપણે મમરાનો નાસ્તો બનાવવાના છીએ. તો અહીંયા આપણે મમરા લઈ લીધા છે અને અહીંયા આપણે બટેકા લીધા છે. 3 બટેકા આપણે ફોલી અને અહીંયા સુધારી લીધા છે. એક મીઠા લીમડાની ડાળખી લીધી છે અહીંયા આપણે અને એક અડધું લીંબુ લીધું છે. અહીંયા 2 લીલા મરચાં અહીંયા સુધારી લીધા છે, 2 ટમેટાં સુધાર્યા છે, લીલા ધાણા. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને સ્વાદ મુજબ મીઠું. તો ચાલો આપણે ઝડપથી આ નાસ્તો બનાવી લેશું. તો અહીંયા આપણે પાણી લઈ લીધું છે અને એમાં મમરાને આપણે ધોઈ લેવાના છે. આપણે પાણીમાંથી કાઢી લેશું મમરાને. પહેલાં મસ્ત ધોઈ લેવાના છે. તો અહીંયા આપણે મમરા સરસ ધોઈ લીધા છે અને ભાતિયાની અંદર કાઢી લીધા છે. હવે આને સાઈડ ઉપર રાખી અને આપણે બટેકાનો વઘાર કરવાનો છે. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે અને કઢાઈમાં એક નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું આપણે. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા મીઠા લીમડાની દાળ ઉમેરશું. લીલા મરચાં ઉમેરી દઈશું. અહીંયા આપણે 2 ટમેટા સુધારેલા ઉમેરી દઈશું. એને સરસ આપણે સાતરી લેવાના છે, મસ્ત એવા પકાવી લેવાના છે. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું.
અહીંયા આપણે લાલ મરચાં પણ સાથે જ ઉમેરી દીધા છે. અહીંયા આપણા ટમેટા સરસ પાકી ગયા છે, તો હવે બટેકાને ઉમેરી દઈશું. બટેકામાં તો આપણે મીઠું નાખીને જ બાફેલા છે અને મમરા થોડા નમકીન જ આવે છે, એટલે મીઠું નાખવામાં આપણે ધ્યાન રાખવું. તો અહીંયા હવે આપણે મમરા જે ધોઈને રાખેલા સાઈડ ઉપર એ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે થોડું મીઠું ઉમેરશું. સરસ મિક્સ કરી લેશું. અહીંયા થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને અડધું લીંબુ ઉમેરી દઈશું. તમને અહીંયા ગળપણ ફાવતું હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો અને તમને ડુંગળીનો સ્વાદ ફાવતો હોય તો તમે ડુંગળી પણ ઉમેરી શકો છો. એ પહેલાં વઘારમાં ઉમેરી અને સાતડી લેવાની. પહેલાં ડુંગળી ઉમેરવાની અને પછી ટમેટાને આપણે ઉમેરવાના અને પછી સાતળવાનું. તો અહીંયા આપણો ટેસ્ટી એવો મમરાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લેશું. તો ઉપરથી થોડા લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે આ આપણો મમરાનો ટેસ્ટી એવો નાસ્તો. સાંજે નાસ્તો કરવાની ખૂબ મજા આવી જાય તેવો મમરાનો નાસ્તો તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.